Children home for boys, Kali Talavadi, Bharuch ખાતે પ્રોબેશન અધિકારી તરીકે 5 માસથી ફરજ બજાવું છું. આ સંસ્થાની ગેરરીતિઓ ધ્યાનમાં આવતા ટ્રસ્ટીને જાણ કરાઈ હતી. ત્યારથી આ સંસ્થાના અધિક્ષક હરીશ પરમાર દ્વારા મને હેરાન કરવામાં આવી રહી છે અને દિન 11 ડિસેમ્બર 2024ના રોજ ઓફિસમાં મને બોલાવેલ અને હું ઓફિસમાં જતા તેમના દ્વારા મને બાથમાં ભીડી લીધેલ અને કહ્યું હતું કે તું મારી સાથે એક રાત ગુજારીશ તો તને ઓફિસમાં રહેવા દઈશ. જેથી હું ત્યાંથી જતી રહેલ અને મારા પતિને ફોનથી જાણ કરી હતી અને બીજા દિવસે અમને કચેરીના કામે બહાર મોકલી આપેલ. આમ અમારી સાથે જાતીય સતામણી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ છે. આ અંગે ભરૂચ પોલીસ બી ડિવિઝનમાં લેખિત ફરિયાદ આપેલી છે. ટ્રસ્ટીઓ દ્વારા અમને એન can પ્રકારે ફરજમાંથી છૂટી કરવાનું દબાણ તથા રાજીનામું આપવાનું દબાણ કરવામાં આવી રહ્યો છે. કદાચ આ સમાચાર તમારા સુધી પહોંચે ત્યાં સુધીમાં છૂટા કરી દેવામાં આવ્યા હશે. આ વિડીયોના માધ્યમથી અમને ન્યાય મળે એવી અપેક્ષા છે.